જૂનાગઢમાં પીજીવીસીએલ સેન્ટ્રલ sub ડિવિઝનના નાયબ ઇજનેર પર હુમલો થયો.
હું કમલસિંહ સામંતસિંહ રાઠોડ, નાયબ ઇજનેર, સેન્ટ્રલ sub division PGVCL Junagadh ની અંદર ફરજ બજાવું છું. આજ રોજ અમારા દ્વારા અ, અલગ અલગ વિસ્તારની અંદર જે લોકોનો અ, વીજ બિલની બાકી રહેતી અ, લેણી રકમની વસૂલાત માટે અમે ગેંગ બનાવી અને રિકવરી માટે મોકલવામાં આવેલી હતી. એ તેમાં અમારે પીવાય બોરીસાણિયા અને અ, અમિત જે મકવાણા જુનિયર આસિસ્ટન્ટ, જે જેઓને અ, સુખના ચોક બુકરફળિયા બાજુના વિસ્તારનો નાતીબુ મસ્જિદ બુકરફળિયા તરફનું અ, ડિસ્કનેક્શનની કામગીરી કરવા માટેનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. એ એ લોકો અ, એ એ વિસ્તારની અંદર ડિસ્કનેક્શનની કામગીરી કરી રહ્યા હતા. એ દરમિયાન હું પણ હું અને મારા સિનિયર આસિસ્ટન્ટ એસી ચૌહાણભાઈ અ, પંચપીરની દરગાહ પાસે અ, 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 ભાટિયા ધર્મશાળા રોડ ઉપર ડિસ્કનેક્શનની કામગીરી કરવા માટે અમે ગયેલા હતા, અ, જેમાં પીવાય બોરીસાણિયાભાઈ અને એજે મકવાણાભાઈ દ્વારા અ, મને બૂમ મારતા અ, અમે ત્યાં રોકાયા હતા અને ત્યાં અ, અમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, અજીજ હાસમભાઈ સોરઠિયા નામના બે કનેક્શન અહીંયા અ, અ, દુકાને આ- દુકાન નાતીબુ મસ્જિદ પાસે આવેલા છે, એના એનું એ લોકો ઘણા સમયથી પેમેન્ટ કરતા નથી અને વાયદાઓ બતાવે છે, જેથી સાહેબ આપ તો- આપ તમે આવો ને ગા- ગ્રાહક પાસે. એટલે હું ત્યાં ગયો હતો અને અ, ત્યાં દુકાનની અંદર અ, બુઝુર્ગ વડીલ એક બેઠા હતા અને એમની સાથે મેં વાતચીત કરી અને એમને કીધું કે ભાઈ, તો કનેક્શન કાપી નાખો. અ, તો અમારા દ્વારા કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું અને અ, ત્યાં એક બીજા ભાઈ સાથે પણ અમે ફોનની અંદર વાત કરી અને એ લોકોએ કીધું કે ભાઈ, તમે અહીંયા રોકાઓ, હું આવું છું. અને એ ભાઈ જે આવ્યા હુસેનભાઈ કરીને, અને હુસેનભાઈ આવીને અ, સીધું અ, ગાળો દેવાનું ચાલુ કર્યું, મારી સાથે મારકૂટ કરી અ, અને લાકડીથી ડાબા હાથ ઉપર પણ ઈજા કરવામાં આવી હતી. અને અમે તે પછી અ, સિવિલ હોસ્પિટલની અંદર અમે સારવાર લઈ અને અ, એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પો- પોલીસ ફરિયાદ નોંધાવી છે.
માસ એન્ડિંગની કામગીરી દરમિયાન અ, જે સેન્ટ્રલ sub ડિવિઝનના જે અધિકારીઓ છે, ડેપ્યુટી ઇજનેર કક્ષાના અધિકારી અને અન્ય ટીમ છે, એ હુસેની ચોક વિસ્તારમાં વીજ ચેકિંગની કામ- કામગીરી કાર્યરત હોય. આ દરમિયાન જે હુસેન દેવગૌડાની જે દુકાન હોય ત્યાં તેમનું અ, બાકી લેણું હોય વીજ બિલનું, તે માટે તેની સાથે અ, આની ઉઘરાણી કરતા, અન્યથા જે વી- જે વીજ પાવર છે તે કટ કરવાની વાત કરતા તે ઉશ્કેરાઈ ગયેલા અને અન્ય બે શખ્સોની મદદથી છે આ જે ડેપ્યુટી ઇજનેર અને અન્ય જે ટીમના સભ્યો છે તેના સાથે માથાકૂટ અને મારામારી કરેલી. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એ ડિવિઝન પીઆઈસી અને તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ ઉપરાંત અ, જે ફરિયાદી છે પીજીવીસીએલના અધિકારી, તેમની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલ શરૂ છે.